આજ રોજ જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને કોંગ્રેસ પક્ષ દ્વારા અગાઉ ફોર્મનું વિતરણ કરવામાં આવેલું અને એ ફોર્મ ભરીને પાર્ટી દ્વારા જે ઉમેદવાર વોર્ડ વાઇઝ ઈચ્છુક છે એ ફોર્મની યાદી આવી હતી અને એ ફોર્મની યાદી મુજબ બધા ઉમેદવારોને આજે રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા. અને અત્યારે જ્યારે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં 110 ઉમેદવારોને સાંભળવામાં આવ્યા છે. એમની વાત વોર્ડ વાઇઝ જે લોકોની ચૂંટણી લડવી છે એ લોકોની સાથે 15એ 15 વોર્ડમાં 110 લોકોને અત્યાર સુધીમાં સાંભળવામાં આવ્યા છે. એમની વાતને સમજી છે અને આગામી 2-3 દિવસની અંદર વહેલામાં વહેલી તકે ઉમેદવારોનું પણ ફાઇનલ લિસ્ટ તૈયાર થાય અને ત્યારબાદ પ્રદેશ સમિતિની અંદર મોકલી આપવામાં આવશે અને ત્યાર પછી ચર્ચા કરી અને વહેલી તકે જાહેરાત થાય એ દિશામાં આગળ વધીએ છીએ.
ખાસ ઉમેદવારો
ને ઉમેદવારોની અપેક્ષા તો સ્વાભાવિક રીતે બધા લોકોની અપેક્ષાઓ એવી જ છે કે સ્વચ્છ અને સારા ઉમેદવારો અને લોકોની વચ્ચે રહેનારા અને સતત દોડનારા, લોકોની સમસ્યાઓને વાચા આપનારા લોકો જે છે એવા લોકોને શોધી અને ઉમેદવારની પસંદગીઓ કરવી જોઈએ એવો મોટા ભાગનો સૂર રહ્યો છે. અને આ વખતે જોવા એ મળ્યું છે કે અત્યાર સુધીમાં મોટા ભાગે યુવાનો પણ આ વખતે એમાં જોડાણા છે અને ચૂંટણી લડવા માટે પણ ઉત્સુકતાઓ દર્શાવી છે અને યુવાનોએ પણ આ વખતે જોમ અને જુસ્સાથી આ ચૂંટણી લડવા માટે તત્પરતા બતાવી છે. એ એક કોંગ્રેસ પક્ષ માટે જમા પાસું છે.
ખાસ લક્ષ્યાંક શું રહેશે? કેટલી સીટ આપણે કવર કરવાનો લક્ષ્યાંક હાલે છે?
તે સ્વાભાવિક રીતે જે લક્ષ્યાંક અમારો જે છે તો 15 ચોકું 60 ઉમેદવારો જે લડાવવાના છે તો એ 60એ 60 બેઠકો કોંગ્રેસ પક્ષ જીતે એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને જ અમે અમારી તૈયારીના ભાગ તરીકે આગળ ચાલીએ છીએ.